અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી જિલ્લા કક્ષાના સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ટંકારાના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મોરબી જિલ્લા કલેક્ટરે ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. તેમજ શહીદ થયેલા વીર જવાનો અને આઝાદીની લડતમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર લડવૈયાઓને જનમેદનીની ઉપસ્થિતિમાં કલેક્ટર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે હજાર સુડતાળીસના વિકસિત ભારતના વિઝનને કેન્દ્રમાં રાખી દેશના વિકાસ માટે કામગીરી ચાલી રહી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રાજ્યના વિકાસ કાર્યોમાં વેગ આપી રહ્યા છે. કલેક્ટરે વધુમાં માહિતી આપી હતી કે બે દિવસ પૂર્વે જ મુખ્યમંત્રીના હસ્તે મોરબી જિલ્લામાં એક હજાર બેતાલીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આગામી સમયમાં મોરબી જિલ્લાને નવી મેડિકલ કોલેજ, નવી કોર્ટ, વના ઓવરબ્રિજ સહિતની અનેક સુવિધાઓ મળવાની છે. આ પ્રસંગે કલેક્ટરે હાઈવે સહિતના માર્ગો પર રોંગ સાઈડમાં આવતા ભારે વાહનોને કારણે થતા અકસ્માતો અંગે ચિંતા વ્યક્ત કરી અને વાહન ચાલકોને રોંગ સાઈડમાં વાહન ન ચલાવવા અપીલ કરી. આ કાર્યક્રમ દરમિયાન મોરબી જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા અધિકારીઓ અને કર્મચારીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. અંતમાં મોરબી જિલ્લાની જુદી જુદી શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. આ ઉજવણી ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, મોરબીના ડીડીઓ નવલદાન ગઢવી, મોરબીના એસપી મુકેશકુમાર પટેલ સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ટંકારા તેમજ જિલ્લાના પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. Ahmedabad Mitra news report, Arif Diwan, Morbi.
રાષ્ટ્રની શાંતિ, સલામતી અને એકતા માટે જવાનોની શહાદતને નમન કરવાનો પણ આ અવસર છે. વિશ્વ વિભૂતિ મહર્ષિ દયાનંદ સરસ્વતીની આ તપોભૂમિ ટંકારા ખાતે સિત્તોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આ પાવન ધરા અને તેજસ્વી સંતાન મહર્ષિ વિશે કહેવું હોય તો મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ ટંકારા છે વિશ્વવિખ્યાત. સ્વાધીનતા કાજ ધર્યો જેણે, ભેખ દેશ પ્રેમનો, અહીં કરવી છે એ વીરની વાત. જગાવ્યો મંત્ર સ્વાધીનતાનો જેણે, ધન્ય આર્યવ્રત કાજે, એ જ્યોતિર્ધરના પુણ્ય સ્મરણે આજ અડીખમ ગરવી ગુજરાત ગાજે. આ તબક્કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મોરબી જિલ્લાના વિકાસ માટે શું કામો ચાલે છે એની પણ હું આપને એક ઝલક આપવા માંગુ છું. આપ સૌએ અમારા અધિકારી, કર્મચારી, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ખેતીવાડી હોય, આરોગ્ય શાખા હોય, શિક્ષણ હોય, અમારો વન વિભાગ હોય, બધાના ટેબ્લો હમણાં નિહાળ્યા છે. પણ મને ખરેખર આજે આપ સૌ સમક્ષ આ બધી વિગતો રજૂ કરતા ખૂબ આનંદ થાય છે કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો જે યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ સંકલ્પ મૂક્યો છે અને આપણા સન્માનીય મુખ્યમંત્રીશ્રીએ એ સંકલ્પને ચરિતાર્થ કરવા માટે જ્યારે ગુજરાતને ગ્રોથ એન્જિન બનાવવાની વાત કરી હોય અને આ બે દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રી શ્રી આપણે ત્યાં પધારેલા રૂપિયા એક હજાર બેતાલીસ કરોડના કામો લોકાર્પણને ખાતમુહૂર્ત કર્યા હોય તો મોરબી આ વિકાસની યાત્રામાં પાછળ ના રહી જાય એના માટે વહીવટી તંત્ર રાજ્ય સરકારના એક અવાજને અનેક પ્રતિસાદમાં ફેરવવા માટે તત્પર છે.
किसके नाम का सिंदूर पहनूं?
अरे ये क्या कर रही हो? मत मिटाओ अपना सिंदूर। एक औरत का सिंदूर सिर्फ उसका श्रृंगार नहीं होता, वो पूरे देश की इज्जत होती है।
वो गए, पर उनका रंग हमारी मांग में हमेशा रहेगा।
तैयार हो जाओ शक्ति, शौर्य और तिरंगे की गूंज महसूस करने के लिए। पीछे ना हटना, देश के लिए जीना, देश के लिए लड़ना, शेरनियां, भारत की शेरनियां।
पंख खोल दो तितली बनो, मोर बनो, फिर उड़ने लगो।
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.